નમસ્કાર મિત્રો, તમારું સ્વાગત છે S Teaching ની અંદર. સુધીર જાદવ અને આપણે સ્વાધ્યાય 7.1 નો દાખલા નંબર 6 પહોંચી ગયા છીએ. આ દાખલા થોડા લેન્ધી એટલે કે લાંબા છે, એટલે નિરાતે કરવાના, જેથી આપણને ગણતરીની અંદર ભૂલ ન પડે. દાખલા નંબર 6 છે, નીચે દર્શાવેલ બિંદુઓથી જો ચતુષ્કોણ રચાતો હોય તો તેનો પ્રકાર જણાવો અને તમારા જવાબ માટેનું કારણ આપો. તો આપણે કયો ચતુષ્કોણ છે એ જોવાનું થશે, બરાબર? તો અહીંયા પેલા એ, બી, સી અને ડી ચાર યામ આપેલા છે. તો એ છે -1 અને -2, બી ના યામ છે 1, 0, સી બિંદુના યામ છે -1, 2 અને ડી બિંદુના યામ આપેલા છે -3, 0. આને નામ આપણે શું આપતા હતા? X1, y1. આ હતો આપણનું x2, y2, આ છે x3, y3 અને આ છે x4, y4. Okay, હવે શરૂ કરીએ. સૌપ્રથમ એ થી બી નો માપ મળીશું, ત્યારબાદ બી થી સી નો માપ, ત્યારબાદ સી થી ડી અને ત્યારબાદ એ થી ડી નો માપ મેળવશું, બરાબર? ચાલુ કરીએ એ બી નો માપ સૌપ્રથમ. તો એ બી બરાબર શું થાય? x1 minus એ બી નો વર્ગ બરાબર x1 minus x2 નો વર્ગ પ્લસ y1 minus y2 નો વર્ગ. x1 નું માપ છે -1, x2 નો માપ છે 1 એનો વર્ગ, y1 છે -2 અને y2 0 square. -1 -1 -2 નો વર્ગ પ્લસ -2 નો વર્ગ, -2 વર્ગ 4, -2 વર્ગ 4. તો એ બી વર્ગ બરાબર 4 પ્લસ 4 એટલે 8. તો એ બી ની કિંમત કેટલી થશે? 8ને આપણે કઈ રીતે લખી શકીએ? 4 2 8, બરાબર? 4 કોનો વર્ગ છે? 2 નો. તો એ બી બરાબર 2 વર્ગમૂળની અંદર 2. તો એ બી ની કિંમત આવી 2√2. એવી જ રીતે બીસી ની કિંમત મેળવીએ. હવે બીસી ની કિંમત મેળવીએ તો બીસી નું સૂત્ર શું થશે? x2 અને x3 વાળું છે, બરાબર? એટલે બીસી નો વર્ગ બરાબર x2 minus x3 નો વર્ગ પ્લસ y2 minus y3 નો વર્ગ. x2 ની કિંમત આપણને છે 1 માઇનસ y3 ની કિંમત છે -1 નો વર્ગ પ્લસ y2 છે 0 અને y3 છે 2 એનો વર્ગ. 1 માઇનસ માઇનસ પ્લસ 1 નો વર્ગ પ્લસ માઇનસ 2 નો વર્ગ, 1 પ્લસ 1 એટલે 2 નો વર્ગ પ્લસ માઇનસ 2 નો વર્ગ થશે 4. એટલે BC નો વર્ગ બરાબર બે નો વર્ગ ચાર પ્લસ ચાર, એટલે બીસી વર્ગ થશે ચાર પ્લસ ચાર આઠ. આઠને આપણે કઈ રીતે લખી શકીએ? વર્ગમૂળ, અહીંયાથી વર્ગ જશે એટલે સામે વર્ગમૂળ આવશે અને આઠને ચાર બે આઠ લખી શકીએ. ચાર છે બે નો વર્ગ છે, એટલા માટે બે વર્ગમૂળની અંદર બે. તો બીસી નું માપ મળેલું છે 2√2. એબી અને બીસી બંનેના માપ એક જ સરખા મળેલા છે, 2√2. હવે આગળ જોઈએ સી થી ડી નો માપ, બરાબર? તો સી અને ડી નો માપ, તો આ હતું આપણું એ, આ હતું બી, આ સી અને આ હતું ડી. સી ડી ના માપ માટે કોનો ઉપયોગ થશે? તો x3 Y3 અને x4 Y4 નો, બરાબર? તો સી ડી નો વર્ગ બરાબર x3 minus x4 નો વર્ગ પ્લસ y3 minus y4 નો વર્ગ. x3 ની કિંમત છે -1 માઇનસ x4 ની કિંમત છે -3 all bracket square plus y3 ની કિંમત છે બે માઇનસ y4 છે 0 નો વર્ગ. -1 માઇનસ માઇનસ પ્લસ ત્રણ નો વર્ગ પ્લસ બે માઇનસ ઝીરો એટલે બે નો વર્ગ, ત્રણ માઇનસ એક એટલે બે નો વર્ગ પ્લસ બે નો વર્ગ, બે વર્ગ ચાર અને બે નો સ્ક્વેર ચાર. તો સી ડી નો વર્ગ બરાબર ચાર પ્લસ ચાર એટલે આઠ. તો સામેથી વર્ગ કાઢીએ એટલે આ બાજુ આવશે વર્ગમૂળ. આઠ ને કઈ રીતે લખાશે? ચાર બે આઠ. તો સીડી બરાબર ચાર વર્ગ છે બે નો, તો બે બહાર નીકળશે અને અંદર રહેશે બે વર્ગમૂળમાં અંદર બે, બરાબર? આ જવાબ મળી ગયો આપણો 2√2. ચાર નો વર્ગ બે થાય એટલે બે બહાર નીકળી જાય અને અંદર બે રહેશે, એટલે 2√2. હવે શેનો માપ બાકી છે? એ થી ડી નો માપ. એડી બરાબર એડી નો વર્ગ બરાબર x1 minus x4 નો વર્ગ પ્લસ y1 minus y4 નો વર્ગ. x1 છે -1 અને x4 છે -3 નો વર્ગ પ્લસ y1 minus બે માઇનસ y4 0 નો વર્ગ. -1 માઇનસ માઇનસ પ્લસ ત્રણ નો વર્ગ પ્લસ માઇનસ બે માંથી ઝીરો જશે એટલે માઇનસ બે નો વર્ગ, ત્રણમાંથી એક જશે એટલે બે નો વર્ગ પ્લસ માઇનસ બે નો વર્ગ થશે ચાર, એટલે ચાર પ્લસ ચાર એટલે એ ડી વર્ગ ચાર પ્લસ ચાર આઠ.
વર્ગ કાઢીએ એટલે એડી બરાબર વર્ગમૂળની અંદર 8. 8ને કઈ રીતે લખાશે? 4 2 8, બરાબર. 4 છે એ 2 નો વર્ગ છે એટલે 2 વર્ગમૂળની અંદર 2 એડી નો માપ આપણને મળી ગયો 2 √2. જો મિત્રો બધાના માપ એક જ સરખા મળ્યા, 2 વર્ગમૂળમાં 2, બધાના માપ એક જ સરખા છે 2 √2. હવે આપણને શું જોવાનું છે? તો એ થી બી નો માપ આપણને મળી ગયો, બીસી મળી ગયા, સીડી મળી ગયા અને એડી મળી ગયા. હવે આપણને કર્ણો મેળવવાના છે. એક્ઝામ્પલ તરીકે આ ચોરસ છે, એ બી સી અને ડી, બરાબર, આ ચતુષ્કોણ છે અને આ વિકર્ણોનો માપ આપણને હજી મેળવવાનો બાકી છે. એ બી મળી ગયા, બીસી પણ મળી ગયા, સીડી અને એડી બંને પણ મળી ગયા, બરાબર. હવે શું બાકી છે? એ થી સી અને ત્યારબાદ બી થી ડી. એ મેળવી લઈએ એટલે આપણને ખબર પડી જશે કે કયો ચતુષ્કોણ બનશે. હવે બે બાકી છે, એ સી, બરાબર. એને આપણે અહીં લખીએ એ સી નો વર્ગ બરાબર કોણ થશે? આ એ છે, આ બી, સી અને આ ડી. તો x1 minus x3 નો વર્ગ પ્લસ y1 minus y3 નો વર્ગ. x1 એટલે -1, x3 એટલે -1 નો વર્ગ પ્લસ y1 એટલે -2 માઇનસ y3 એટલે 2 નો વર્ગ. -1 માઇનસ માઇનસ પ્લસ 1 નો વર્ગ પ્લસ -2 માઇનસ 2 એટલે -4 નો વર્ગ. -1 પ્લસ 1 0 પ્લસ 4 નો વર્ગ થશે 16. તો એ સી નો વર્ગ બરાબર 16. 16 છે, શેનો વર્ગ છે? વર્ગમૂળની અંદર 16 મૂકી દઈએ, કારણ કે અહીંથી વર્ગ કાઢીએ એટલે સામે વર્ગમૂળ આવશે. તો એસી બરાબર 4 નો વર્ગ 16 થાય એટલે એસી બરાબર 4. એક વિકર્ણનો માપ મળી ગયો 4. હવે કયો વિકર્ણ બાકી છે મિત્રો? એસી નો મળી ગયો. હવે કોણ બાકી છે? બી થી ડી નો માપ. થોડા લાંબા દાખલાઓ છે પણ આપણે ગણવા તો પડશે જ. બી ડી નો વર્ગ બરાબર બીડી સ્ક્વેર બરાબર કોણ કોણ આવશે? 2 અને 4. તો x2 minus x4 નો વર્ગ પ્લસ y2 minus y4 નો વર્ગ. x2 ની કિંમત છે 1 અને x4 ની કિંમત છે -3 આખા કૌંસનો વર્ગ પ્લસ y2 ની કિંમત થશે -2 માઇનસ સોરી, Y2 છે આપણને 1 પ્લસ 1 માઇનસ Y4ની કિંમત છે 0, એનો વર્ગ. તો અંદર શું રહેશે? 1 માઇનસ માઇનસ પ્લસ 3નો વર્ગ પ્લસ અહીંયા Y2ની કિંમત મિત્રો 0 છે, બરાબર? એટલે અહીંયા રહેશે 0. 0 માઇનસ 0 એટલે 0. 1 પ્લસ 3 એટલે 4નો વર્ગ. તો બી ડી નો વર્ગ બરાબર 4નો વર્ગ થશે 16. વર્ગ કાઢીએ એટલે આ બાજુ આવશે વર્ગમૂળ, વર્ગમૂળની અંદર 16. 16 છે, શેનો વર્ગ છે? 4નો, તો 16નું વર્ગમૂળ થશે 4. તો બી થી ડી નો માપ પણ આપણને મળી ગયો 4. તો કઈ કઈ શરત મિત્રો અહીંયા મળી છે આપણને? એ થી બી, બી થી સી, સી થી ડી અને એ થી ડી. આ ચારેય માપ એક સરખા મળ્યા. બીજો આપણને વિકર્ણ સરખા મળ્યા, એસી બરાબર બીડી. આ બંને વિકર્ણો આપણને એક જ સરખા મળેલા છે, બરાબર? તો આવી શરત છે એમાં જોવા મળે ચોરસમાં. તો અહીં લખી નાખશું, આ શિરોબિંદુ ચોરસના છે. ઓકે, એટલે અહીંયા ચોરસ બનશે. થોડો મિત્રો લાંબો દાખલો છે, તો એટલા માટે એની ગણતરી આરામથી કરવાની, એટલા આપણે ભૂલ પડવાની સંભાવના ઓછી રહે. Thank you.